બોર્ડની પરીક્ષાઓ બસ આવી જ ગઈ અને માર્ક્સનું ટેન્શન તો હોય જ, ખરું ને? પણ ચિંતા ના કરો, ચાલો આજે એક એવો ટોપિક સમજીએ જેમાં એકદમ પાક્કા માર્ક્સ મેળવી શકાય છે, અને એ છે સંક્ષેપીકરણ. ધોરણ 10 હોય કે 12, આ એક એવી કળા છે જે જો આવડી ગઈ તો સમજો કે પૂરા માર્ક્સ પાક્કા છે. તો ચાલો શરૂ કરીએ.
સંક્ષેપીકરણ એટલે શું? બસ આ એક લાઇનમાં જ આખી વાત આવી જાય છે. વધારે વાતને ઓછા શબ્દોમાં સચોટ રીતે કહેવી. આપણું કામ છે મૂળ વાતનો જે અર્થ છે, જે ભાવ છે, એને જાળવી રાખીને બિનજરૂરી વિગતોને દૂર કરવી. આ એક વાક્ય જો મગજમાં ફિટ કરી લીધું તો સમજો કે અડધી ગેમ તો ત્યાં જ જીતી ગયા.
તો ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે આ સંક્ષેપીકરણ છે શું, એની સાચી વ્યાખ્યા શું છે. એકવાર પાયો મજબૂત થઈ જાય પછી બધું સહેલું લાગશે.
આ વ્યાખ્યામાં બે વસ્તુઓ સૌથી અગત્યની છે, બરાબર? પહેલું, આપેલા લખાણને લગભગ ત્રીજા ભાગનું એટલે કે 1/3 કરી દેવાનું. અને બીજું, જે એટલું જ જરૂરી છે, કે એવું કરતી વખતે એનો મૂળ ભાવ કે અર્થ એ જરા પણ બદલાવો ના જોઈએ. જો લખાણ ટૂંકું થઈ ગયું પણ અર્થ જ બદલાઈ ગયો તો પછી મહેનત પર પાણી ફરી વળે. આ બેલેન્સ જાળવવું એ જ તો સંક્ષેપીકરણની અસલી કળા છે.
ચાલો તો હવે એ નિયમો પર આવીએ જે પરીક્ષામાં એકદમ પરફેક્ટ સંક્ષેપીકરણ લખવામાં મદદ કરશે અને એકદમ simple step by step guide સમજી લો.
જુઓ, બસ આ 6 સ્ટેપ્સ યાદ રાખવાના છે. સ્ટેપ 1, ફકરાને શાંતિથી 2-3 વાર ધ્યાનથી વાંચો. સ્ટેપ 2, જે પણ મુખ્ય મુદ્દાઓ લાગે એની નીચે પેન્સિલથી લાઇન કરી દો. સ્ટેપ 3, ઉદાહરણો, કોઈ વાતનું પુનરાવર્તન થયો હોય એવી બિનજરૂરી વાતો કાઢી નાખો. સ્ટેપ 4, લખાણને ત્રીજા ભાગનું બનાવવાનું છે. આ સૌથી મહત્વનું છે. સ્ટેપ 5, તમારી પોતાની સરળ ભાષામાં લખો, કોપી પેસ્ટ તો બિલકુલ નહીં. અને છેલ્લું સ્ટેપ 6, એકદમ બંધ બેસતું શીર્ષક આપો.
હવે આ બધા નિયમોમાં જે સૌથી ખાસ, એકદમ ગણિત જેવો પાક્કો નિયમ છે એ છે ત્રીજા ભાગનો નિયમ. મતલબ કે જો મૂળ ફકરો 90 શબ્દોનો હોય તો આપણો જવાબ લગભગ 30 શબ્દોની આસપાસ જ હોવો જોઈએ. બહુ લાંબુ લખાણ માર્ક્સ કપાવી શકે છે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું.
નિયમો તો ઘણા સમજી લીધા, પણ અસલી મજા તો ઉદાહરણ જોવામાં જ આવશે ને? તો ચાલો એક પ્રેક્ટિકલ ઉદાહરણ જોઈએ, જેથી આખી વાત મગજમાં બરાબર બેસી જાય.
ધ્યાનથી સાંભળજો, આ રહ્યો આપણો મૂળ ફકરો. જીવનમાં શિસ્તનું ખૂબ જ મહત્વ છે. જે માણસ શિસ્તમાં રહેતો નથી તે ક્યારેય સફળ થઈ શકતો નથી. વિદ્યાર્થી અવસ્થામાં જ શિસ્તના ગુણો કેળવવામાં આવે તો ભવિષ્ય ઉજ્જવળ બને છે. સૂર્ય, ચંદ્ર અને પ્રકૃતિ પણ શિસ્તમાં ચાલે છે, માટે આપણે પણ નિયમોનું પાલન કરવું જોઈએ. તો આ ફકરામાં મુખ્યત્વે શિસ્તની વાત છે અને એને સમજાવવા માટે પ્રકૃતિના ઉદાહરણો આપ્યા છે. હવે જોઈએ કે આનું સંક્ષેપીકરણ કેવું થાય.
હવે જુઓ અહીંયા, આજ તો ખરી કમાલ છે. આપણે શું કર્યું? પેલા સૂર્ય, ચંદ્ર જેવા જે ઉદાહરણો હતા ને, એ બધા કાઢી નાખ્યા. આપણે તો બસ મૂળ વાત પકડી કે ભાઈ, શિસ્ત સફળતા માટે જરૂરી છે અને ખાસ કરીને વિદ્યાર્થી જીવનમાં એનો પાયો નખાય તો ભવિષ્ય સારું બને. બસ આટલી જ વાતને ઓછા અને સચોટ શબ્દોમાં મૂકી દીધી છે ને, એકદમ સિમ્પલ? અને હા, આ એક એવી ભૂલ છે જે મોટાભાગના વિદ્યાર્થીઓ કરી બેસે છે, શીર્ષક આપવાનું જ ભૂલી જાય છે. એક વાત ગાંઠ બાંધી લેજો, શીર્ષક ફરજિયાત છે અને એના અલગથી માર્ક્સ હોય છે. શીર્ષક એટલે બીજું કંઈ નહીં, આખા ફકરાનો આત્મા, બસ એક નાનકડી લાઇનમાં. જેમ કે અહીં આપ્યું છે, જીવનમાં શિસ્તનું મહત્વ.
સારું, હવે થોડી પ્રો ટિપ્સ જોઈએ. આ એવી નાની નાની બાબતો છે જે સામાન્ય જવાબ અને એકદમ ઉત્તમ જવાબ વચ્ચેનો ફરક નક્કી કરે છે.
ત્રણ નાની પણ ખૂબ જ મહત્વની ટિપ્સ. પહેલું, શીર્ષક હંમેશા ઉપર, બરાબર વચ્ચે લખવાનું. એનાથી લખાણ વ્યવસ્થિત લાગે. બીજું, જો ફકરામાં કોઈના સંવાદ હોય તો એને સીધા ટાંકવાને બદલે પરોક્ષ રીતે સાદા વાક્યમાં લખી દેવાના. અને ત્રીજું, સૌથી અગત્યનું, જોડણી અને વિરામચિહ્નો. અરે ભાઈ, જેટલું લખાણ ચોખ્ખું હશે, માર્ક્સ પણ એટલા જ સારા મળશે.
બસ, તો આ નિયમો, ઉદાહરણ અને ટિપ્સ જોયા પછી હવે સંક્ષેપીકરણ માટે આપણે સૌ એકદમ તૈયાર છીએ. યાદ રાખજો, આ ખાલી પરીક્ષા પાસ કરવાની ટેકનિક નથી, પણ જીવનમાં પણ પોતાની વાત ઓછા શબ્દોમાં ધારદાર રીતે રજૂ કરવાની એક કળા છે, જે હંમેશા કામ લાગશે. તો હવે પરીક્ષાના પેપરમાં સંક્ષેપીકરણનો પ્રશ્ન આવે ને, તો ગભરાવાનું બિલકુલ નથી. એકદમ આત્મવિશ્વાસ સાથે આ બધા સ્ટેપ્સ યાદ કરવાના અને પૂરેપૂરા માર્ક્સ લઈ આવવાના છે. ચોક્કસપણે આ શક્ય છે. પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.